ચલો ફ્રેન્ડ, જામનગરમાં જોરદાર વિડીયો હું લઈને આવ્યો છું, કેમ કે અહીંયા તમને બ્લેક કલરની Creta, white Creta, BMW X1, Audi બધી લો બજેટમાં તમને મળવાની છે. જે મેરેજ ફંક્શનમાં ભાડે દેવા માટે લક્ઝરી ગાડી ગોતતા હોય ને તો એ વિડીયો એના માટે છે, કેમ કે લો બજેટમાં લક્ઝરી ગાડીનો વિડીયો છે. અહીંયા અલ્ટો, વેગેનાર લાખ લાખ રૂપિયામાં તમને જોવા મળશે. બાકી ક્રેટા છે, ઘણી બધી ગાડીઓ છે. આ બધી ગાડીનો વિડીયો જોરદાર મેં બનાવ્યો છે. તમારે કરવાનું એટલું છે, વિડીયો જોવાનો છે, લાઈક, કોમેન્ટ, શેર કરવાનો છે, કેમ કે તમારી સપનાની કાર કદાચ આ વિડીયોમાં મળી જાય. તો વિડીયો સ્ટાર્ટ કરીએ, વધારે ન વાતો કરતા. લોન સુવિધા પણ અવેલેબલ છે. તો let's start the video. તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો જામનગરમાં શ્રી કૃષ્ણા ઓટો કન્સલ્ટ સારી એવી ગાડી તમને મળે છે. અહીંયા લો બજેટથી લઈને પ્રીમિયમ કારનો સ્ટોક પણ હાજર હોય છે. અહીંના ઓનર છે વિજયભાઈ. કેમ છે સાહેબ?
બસ મજામાં.
તો વિજયભાઈ, કયો કે કેટલી ગાડીનો સ્ટોક આપણી પાસે છે?
અમારી પાસે અત્યારે 30 થી 35 ગાડીનો સ્ટોક છે.
એમાંની પહેલામાં પેલી બ્લેક ક્રેટા છે, તો આની ડિટેલ આપી દો ને.
બ્લેક કલર. આ છે 2015ની first owner, full insurance, automatic, top model અને આખી ગાડી જેન્યુન ઓરિજિનલ છે અને કંપની ટાયરમાં સ્પેરવ્હીલ નોન યુઝ છે અને આ ગાડી 56,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે અને આની અપ્રોક્સ પ્રાઇસ અમે છે 9.25 લાખ રૂપિયા કહી છે અને એ પણ નેગોશિયેબલ.
તો 2015ની ફર્સ્ટ ઓનર ઓટોમેટિક બ્લેક કલરની ક્રેટા છે. 9.25 લાખ રૂપિયા એની કિંમત છે અને એમાં પણ નેગોશિયેબલ થશે. તમારે રૂબરૂ આવવાનું રહેશે, પ્રાઇસમાં ફેરફાર થઈ જશે. બરાબર છે ને વિજયભાઈ?
ઓકે, થઈ જશે.
ગાડી સારી કન્ડિશનમાં તમને અંદર મળશે. ઇન્ટિરિયર તમે વિડીયોમાં જોવો ને એ ટાઈપનું રૂબરૂમાં જોવા મળશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી બ્લેક પછી વ્હાઇટ કલરની ક્રેટા છે. શું ડિટેલ છે હિરેનભાઈ?
આ છે 2018ની ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ અને 1.4માં S model, airbag, ABS, mag wheel, company tape અને સ્ટેરિંગ કંટ્રોલ આવશે. આની પ્રાઇસ છે 9,25,000 રૂપિયા અને એ પણ નેગોશિયેબલ અને ફર્સ્ટ ઓનર કાર છે, 1.4 ક્રેટા.
2018નું મોડેલ છે, બરોબર ને?
2018.
1.4.
હા.
તો વિજયભાઈને ત્યાં તમને સારી ગાડીની ડીલ મળશે. આની પણ એ જ સેમ પ્રાઇસ છે. મોડલ ઊંચું છે, 1.4 ફર્સ્ટ ઓનર, 2018નું મોડલ છે, સારી કન્ડિશનમાં મળશે. જોઈએ નેક્સ્ટ કાર. ચોકલેટ કલરમાં ડસ્ટર અત્યારે ઓછી જોવા મળે છે ને એ પણ સારી કન્ડિશનમાં જોતી હોય ને તો અહીંયા તમને મળશે. શું ડિટેલ છે?
આ 2012ની ફર્સ્ટ ઓનર, 85માં અને બધા ટાયર નવા છે અને આખી જેન્યુન ઓરિજિનલ લાખ કિલોમીટર જેવી જેન્યુન ચાલેલી છે અને બહુ એટલે બહુ સારી ગાંધીનગર પાર્સિંગ કન્ડિશનની કાર છે અને 4.25 લાખ રૂપિયા પ્રાઇસ કહી છે અને એ પણ નેગોશિયેબલ છે.
જે ડસ્ટર લેવા ઈચ્છતા હોય ને તો એના માટે સારામાં સારી 2012ની સારી કન્ડિશનની અહીંયા તમને જોવા મળશે. કલર ચોકલેટ કલર, આ જ્યારે આવ્યો ને ત્યારે ટ્રેન્ડમાં હતો. 4.25 નેગોશિયેબલ પ્રાઇસ સાથે જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર.
આ છે BMW X1, બહુ સારામાં સારી એસયુવી ટાઈપની આ સેગમેન્ટ છે. શું ડિટેલ છે વધારે?
આ છે 2012ની ફર્સ્ટ ઓનર, આખી ઓરિજિનલ અને જેન્યુઅન કાર, લાખ કિલોમીટર ચાલેલી છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે અને આ કાર છે એની 6.5 લાખ રૂપિયા પ્રાઇસ છે અને એ પણ નેગોશિયેબલ અને બહુ સારી રેટમાં અને બહુ સારી કાર છે.
તમે વિચાર કરો ફ્રેન્ડ્સ, લો બજેટમાં એટલે 6.5 લાખમાં પ્રીમિયમ BMW ને એ પણ X1. તમે જુઓ ને તો સીડાન ટાઈપ આખી, આ સોરી, એસયુવી ટાઈપ તમને આ ગાડી જોવા મળે. અને જ્યારે વિજયભાઈ આ ગાડી લોન્ચ થઈ ત્યારે આનું સેલિંગ વધારે હતું.
હા, સૌથી બીએમ ની અંદરમાં સૌથી વધારે વેચાતી વર્લ્ડની અંદરમાં X1 car ને સક્સેસફુલ.
અને અમે જોયું અમે પહેલા જ કે અંદર રૂફમાં લાઇટિંગ છે, જે આપણે રોલ્સ રોયલમાં આવે છે, તો એ ટાઈપનું તમને લાઇટિંગ આમાં મળશે, જે આફ્ટર માર્કેટ કરાવેલું છે, બરાબર છે ને?
લાઇટિંગ. રોલ્સ રોયલમાં આપે છે એ રીતનું. હા, બહારથી કરાવેલું છે.
તો બહુ ઇન્ટિરિયર તમે જોજો, સારામાં સારું તમને જોવા મળશે. 6.5 લાખ કિંમત છે, પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે. જોઈએ નેક્સ્ટ કાર. તો વેરના છે. અમુક ઓલ્ડ મોડલની વેરના સારી કન્ડિશનમાં મળતી નથી, વિજયભાઈને ત્યાં મળી જશે. શું ડિટેલ છે?
આ 2014ની સેકન્ડ ઓનર, 80,000 કિલોમીટર જેન્યુન હાલેલી, આખી ઓરિજિનલ અને SX optional, push button, LED light વાળી, જે ડાયમંડ કટ મેગવ્હીલ વાળી કાર આવે ને એ છે. અને આ કાર છે એ તમારો કોઈ વિડીયો જોઈને કસ્ટમર આવે તો એમને અમે આ કાર લાસ્ટમાં લાસ્ટ ફાઇનલ પ્રાઇસમાં 4,81,000 રૂપિયામાં આપી દઈશું.
તો ફ્રેન્ડ્સ, 4,81,000માં તમને 2014નું આ મોડલ મળવાનું છે, સારી કન્ડિશનમાં મળશે. વિજયભાઈ કેમ કીધું હતું ને કે આટલી બધી ફેસિલિટી આમાં અવેલેબલ છે. અંદરનું ઇન્ટિરિયર બહુ સારું છે. જોઈએ નેક્સ્ટ કાર. જે બ્લેક કલરની ક્રેટા ગોતતા હોય ને તો અહીંયા હાજરમાં બે અવેલેબલ છે. તો આ સેકન્ડ આપણે લઈએ છીએ વિડીયોમાં. તો આની શું ડિટેલ છે?
આ છે 2018ની સેકન્ડ ઓનર કાર અને EX version, latest શેપમાં આવશે અને આ કારમાં એક્સ્ટ્રા મેગવ્હીલ, એન્ડ્રોઈડ ટેપ અને લાઇટિંગ, એલઈડી લાઇટ, આ બધું એક્સ્ટ્રા ખર્ચ કરેલો છે. અને આ કાર છે એ આપણે 8,25,000 રૂપિયામાં ફાઇનલ રેટમાં આપી દઈશું અને બહુ સારી બ્લેક કલરમાં લેટેસ્ટ શેપની આ ક્રેટા આ બજેટમાં ક્યાંય નહીં મળે એમને.
2018નું સેકન્ડ ઓનર. અંદરનું જે તમે જુઓ ને સીટિંગ, બહુ સારા કવર તમને સીટિંગમાં જોવા મળશે. કમ્ફર્ટેબલ ક્રેટા આવે છે, એસયુવી ટાઈપની આ ગાડી છે, બહુ જોરદાર આવે છે આ ગાડી. તો આ ગાડી તમને બ્લેક કલરમાં જોવા મળશે વિજયભાઈને ત્યાં, શ્રી કૃષ્ણા auto consult, Jamnagar. Number, address display ઉપર છે. લોનની સુવિધા પણ અવેલેબલ હશે ને આપણે?
હા, લોન કરી દઈશું અમે.
કોઈ પણ ગાડીમાં સિબિલ સારું હોવું જોઈએ.
કોઈ પણ ગાડીમાં લોન. હા, સિબિલ સારો હોવો જોઈએ. 80-90% લોન કરી દઈશું અમે.
તો ફ્રેન્ડ્સ, લોનની સુવિધા પણ અવેલેબલ છે. જોઈએ નેક્સ્ટ. સ્કોડાની ગાડી તમને એસયુવી સેગમેન્ટમાં મળી જશે. શું ડિટેલ છે આની?
આ છે 2012ની second owner top model Skoda Yeti. આ અમે ફાઇનલ પ્રાઇસમાં 3 લાખ રૂપિયામાં આપી દઈશું અને ટોપ મોડલ 4x4 car છે.
વાહ, 3 લાખ રૂપિયામાં તમને 4x4 Skoda Yeti મળી જવાની છે. સારી ગાડીની કન્ડિશન જોરદાર છે. ખાલી 3 લાખની પ્રાઇસ છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, તો આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ઓલ્ડ મોડલ ઇનોવા તમે ગોતવા જાવ ને તો સારી કન્ડિશનમાં ઓછા બજેટમાં મળવી મુશ્કેલ છે. તો આપણે વિજયભાઈને ત્યાં હાજરમાં છે, તો આની ડિટેલ આપી દો વિજયભાઈ.
આ છે ફર્સ્ટ ઓનર 2011ની G4 version, જે સીટે સીટે બધેમાં એસી આવે છે એ.
આ કાર છે એ ફર્સ્ટ ઓનર છે અને 2011નું મોડલ છે. ટાયર કન્ડિશનથી માંડીને એન્જિન બહુ સારી. અત્યારે કોઈ ગાડીમાં એક પણ રૂપિયાનું કામ નથી. આ તમારી ચેનલ ઉપરથી કોઈ કસ્ટમર જોઈ, વિડીયો જોઈને આવશે તો એમને અમે 4 લાખ રૂપિયામાં આપી દઈશું.
તો 2011નું ફર્સ્ટ ઓનર છે કે second?
First owner.
First owner Innova. જેમ વિજયભાઈ કીધું ને કે સીટે સીટે એસી આમાં અવેલેબલ છે. બહુ સારી ગાડી છે, લઈને તમારે રોડ ઉપર ખાલી ચલાવવાની છે. ઓનલી ફોર 4 લાખ રૂપિયામાં આ ગાડી તમને મળી જશે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર જોવા મળે છે, તો આજે જ કોલ કરો. કોલ કરવાનો ટાઈમ સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધીનો રહેશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તેના પછી છે હુન્ડાઈનું સારામાં સારું વેરિયન્ટ છે સાન્ટાફી. બહુ સારી કન્ડિશનમાં છે. આ 7 સીટર આવે છે ફ્રેન્ડ્સ. તો આની ડિટેલ આપી દો વિજયભાઈ.
આ હોન્ડા સાન્ટાફી 2012ની first owner, full insurance, automatic, top model છે અને સાન્ટાફી અત્યારના સમયમાં બહુ સારી ગાડી બહુ ઓછી મળે છે.
ઓછી મળે છે.
પણ આ ગાડી અમે છે 5.5 લાખ રૂપિયા પ્રાઇસ કહી છે ને એ પણ નેગોશિયેબલ અને આખી જેન્યુન ઓરિજિનલ કન્ડિશનમાં, કિલોમીટરથી માંડીને આખી ગાડી ઓરિજિનલ છે.
તો 5.5 લાખમાં તમને 7 સીટર સાન્ટાફી હુન્ડાઈની ગાડી મળવાની છે. સારી, બહુ સારી ગાડી છે. તમે એકવાર બીજે સાન્ટાફી લેવા જતા હોય ને તો એકવાર વિજયભાઈની ત્યાં મુલાકાત લ્યો, તમે ગાડીની ચક્કર મારો, ટેસ્ટ લઈ લ્યો, પછી ડીલ કરો. તો આ ગાડી તમને 5.5 લાખમાં નેગોશિયેબલ પ્રાઇસ સાથે મળવાની છે. કોન્ટેક્ટ નંબર તમને દેખાય છે ફ્રેન્ડ, તમે કોલ કરીને રૂબરૂ વિઝિટ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફોક્સવેગનનો એમિયો અત્યારે બહુ ટ્રેન્ડમાં છે. એમાં પેટ્રોલ પ્લસ સીએનજી કોઈ ગોતતા હોય તો એના માટે વિડીયો છે, ડિટેલ આપી દો.
આ 2017ની first owner, petrol plus CNG car છે અને 70-72 હજાર કિલોમીટર જેવી ફરેલી છે. બધા ટાયર ન્યૂ છે અને ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. આ છે એ અમે 4.5 લાખ રૂપિયા પ્રાઇસ કહી છે અને એ પણ નેગોશિયેબલ છે અને ફર્સ્ટ ઓનર કાર છે.
2017ની first owner, petrol plus CNG, 4.5 lakh negotiable price સાથે આ ગાડી મળવાની છે.
2017.
બહુ સારી કન્ડિશનમાં છે. જોઈએ નેક્સ્ટ કાર. તો લો બજેટમાં સારી કન્ડિશનમાં બલેનો જોઈએ, એમાં પણ કલર તમારો ફેવરેટ છે, તો શું ડિટેલ છે વધારે?
આ 2017ની સેકન્ડ ઓનર કાર છે અને ડેલ્ટા મોડલ છે અને 70-72 હજાર જેવું કિલોમીટર ચાલે છે. બધા ટાયર ન્યૂ અને ઓરિજિનલ કન્ડિશનમાં કાર છે. અમે 4,25,000માં ફાઇનલ આપી દઈશું આ કાર.
તો ફ્રેન્ડ્સ, 2017ની first owner Pure petrol ગાડી તમને 4.25 લાખમાં મળવાની છે.
First owner.
તો આ ગાડીની ડીલ બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. બલેનો લેવા જતા હોય તો એ મને welcome છે શ્રી કૃષ્ણા ઓટો કન્સલ્ટ, જામનગર. જોઈએ નેક્સ્ટ કાર. તો XUV 500 ઘણા બધા પ્રાઇઝમાં મેળ ન આવતો હોય તો એના માટે સારામાં સારી ડીલ. વિજયભાઈ, શું ડિટેલ છે એની?
આ second owner, top model W8 અને 2012નું મોડલ છે અને 4 લાખ રૂપિયા કે છે, બરોબર છે, એ પણ નેગોશિયેબલ અને W8 top model, second owner car છે આ.
2012ની સેકન્ડ ઓનર, 4.5 લાખ રૂપિયા કિંમત છે. સારામાં સારી ગાડીની ડીલ મળશે. એના પછી ઇકોસ્પોર્ટ છે, તો આનું શું વિજયભાઈ છે?
ઇકોસ્પોર્ટ 2015ની ફર્સ્ટ ઓનર, ટ્રેડ વચ્ચેનું મોડલ છે અને first owner, full insurance car છે. ટાયર બધા નવા છે અને 15નો મોડલ છે અને આ કાર છે એ 4.25 લાખ રૂપિયામાં ફાઇનલ આપી દેશું આપણે, ડીઝલ.
ઇકોસ્પોર્ટ ડીઝલ, સારી કન્ડિશનમાં, અત્યારે પાછી ટ્રેન્ડમાં આવી છે આ ઇકોસ્પોર્ટ. 4.5 લાખ રૂપિયાની કિંમત છે, બરોબર ને?
હા, નેગોશિયેબલ.
એ પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે. એના પછી છે ઓડી છે.
ઓડી 2010ની છે, ઓડી A6 અને આ સેકન્ડ ઓનર છે, ટોપ મોડલ છે અને 6 લાખ રૂપિયા પ્રાઇસ છે અને એ પણ નેગોશિયેબલ છે.
તો ફ્રેન્ડ્સ, ઘણા બધા મને કોમેન્ટ કરતા હતા કે અમારે મેરેજના ફંક્શન માટે કે ભાડા દેવા માટે સારી લક્ઝરી ગાડી જોઈએ છે તો વિજયભાઈને ત્યાં તમને મળી જશે 6 લાખમાં નેગોશિયેબલ પ્રાઇસ સાથે. સનરૂફ મળશે, ઓટોમેટિક આવશે આ?
હા, ઓટોમેટિક આવશે, ટોપ મોડલ.
ઓટોમેટિક પુશ બટન વાળી ઓડી તમને જોવા મળશે.
હા,
6 લાખ પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ સાથે. એના પછી છે BMW છે.
BMW 2013ની ટોપ મોડલ છે આ. આમાં સનરૂફ આવી જશે પેનોરોમિક અને સેકન્ડ ઓનર છે, રાજકોટ પાર્સિંગ છે. આ કાર છે એ 10 લાખ રૂપિયા પ્રાઇસ છે અને એ પણ નેગોશિયેબલ છે અને બહુ સારી કાર છે.
તો ફ્રેન્ડ્સ, 10 લાખમાં પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ છે, એટલે 10 લાખની અંદર તમને આ ગાડી મળી જશે. સનરૂફ વાળી છે, બહુ સારી વેલ મેન્ટેન છે, અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. સ્કોડાની કઈ ગાડી છે આ?
આ સ્કોડાની લોરા છે, 2011 છે, સેકન્ડ ઓનર છે અને આ ગાડી છે 3,25,000 રૂપિયામાં અમે ફાઇનલ આપી દઈશું અને બહુ સારી ઓટોમેટિક કાર છે.
3.25માં ઓટોમેટિક.
3.25માં ઓટોમેટિક.
3.25માં તમને ઓટોમેટિક નેગોશિયેબલ પ્રાઇસ સાથે સ્કોડાની ગાડી મળવાની છે. તો આ ગાડી તમને મળશે જામનગરમાં શ્રી ઓટો ક્રિષ્ના ઓટો કન્સલ્ટમાં મળશે વિજયભાઈને ત્યાં. એના પછી બલેનો છે, સીએનજી છે?
આ કંપની સીએનજી વાળી ગાડી છે અને 2020ની ફર્સ્ટ ઓનર, સીએનજીની એન્ટ્રી વાળી ટોપ મોડલ કાર છે અને આ છે એ 6,50,000 પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ અને બહુ સારી વ્હાઇટ કલરમાં કાર છે.
બરાબર. તો ફ્રેન્ડ્સ, કોઈને લોન કરવી હોય ને, લાખ 1.5 લાખ કે 2 લાખ તમારું ડાઉન પેમેન્ટ છે તો welcome છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં 6.5 લાખમાં ગાડી તમને મળવાની છે. એના પછી હજી એક સ્કોડાની છે.
આ છે 2015ની automatic Highline top model Rapid, second owner છે અને આની પ્રાઇસ છે એ 4,25,000માં ફાઇનલ અમે આ રેટમાં આ કાર આપી દઈશું, ઓટોમેટિક ડીઝલ.
તો અહીંયા તમે જોયું ફ્રેન્ડ્સ, ઘણી બધી ગાડીઓ તમને સારી મળશે. લક્ઝરી ગાડી પણ લો પ્રાઇસમાં હતી, ક્રેટા છે, વેરના છે, ઘણી બધી ગાડી તમને આપણી પાસે અલ્ટો છે કે નથી વિજયભાઈ?
અલ્ટો છે.
મળી જશે ને?
હા, અલ્ટો છે એ લાખ રૂપિયા સુધી 2012નું મોડેલ મળી જશે.
શું રેટમાં મળશે? પછી વેગેનાર?
વેગનઆર છે 2008ની અને બહુ સારી ગાડી, પ્યોર પેટ્રોલમાં, એ 1,20,000 રૂપિયામાં ફાઇનલ અપાઈ દે. પણ 10 ગાડી જોઈએ ત્યારે એક ગાડી જોવા મળે એવી કાર છે.
બરાબર છે. તો આપણી પાસે હાજરમાં છે?
હાજરમાં છે.
તો જોઈ લે ફ્રેન્ડ્સ, જે વિજયભાઈ કીધું ને કે વેગેનાર છે, લો બજેટમાં છે, તો આપણે એ જોવાના છે. તો આ રેડ કલરમાં છે જ છે ને?
રેડ કલરમાં છે વેગનઆર છે.
તો આની વધારે શું ડિટેલ છે?
આ ગાડી છે એ સેકન્ડ ઓનર છે અને આખી આખી કંપની કલરમાં, ક્યાંય કોઈ સડો નહીં, કોઈ એન્જિન સસ્પેન્સર કોઈ વસ્તુનું કામ નથી અને 80,000 જેન્યુન ચાલેલી છે અને 1,20,000 રૂપિયામાં ફાઇનલ અમે આ કાર આપી દઈશું.
1,20,000માં તમને વેગેનાર જોવા મળશે, સારી કન્ડિશનમાં છે. પછી એના પછી આપણી આ કઈ ગાડી છે?
એ એ સ્ટાર છે.
બતા આપવાની છે ને વિજયભાઈ?
હા,
તો એની પણ ડિટેલ આપી જ દો.
આ છે 2009ની થર્ડ ઓનર કાર છે અને આ 1,35,000 રૂપિયામાં અમે આપી દઈશું. વીએક્સઆઈ વર્ઝન મારુતિની એ સ્ટાર 2009.
બરાબર છે. તો લો બજેટની ગાડી પણ તમને મળશે, લક્ઝરી ગાડી પણ મળશે, પેટ્રોલ, સીએનજી, ડીઝલ હરેક વેરિયન્ટની ગાડી મળશે.
i20 એટલે.
તો વિજયભાઈ, thank you અમને આટલી ડિટેલ આપવા બદલ. અને તમારે વિજયભાઈની મુલાકાત લેવી હોય ને તો નંબર, એડ્રેસ તમને વિડીયોમાં મળશે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.